mehsana ખેરાલુમાં એ.પી.એમ.સી ખેતી ઉત્પાદક ગંજ બજાર ખાતે ખેડૂતો અને વેપારીઓની મીટિંગ યોજાઈ, જેમાં માર્કેટના ચેરમેન રામજીભાઈ દ્વારા બાહેદારી આપવામાં આવી કે હાલમાં માર્કેટ સારી એવી રીતે ચાલે છે, માત્ર ચાલીસ પૈસા સેસ પર ચાલતું માર્કેટ હશે. જ્યારે ધારાસભ્ય તેમજ પૂર્વ ધારાસભ્ય, નાગરિક બેંકના ચેરમેન દ્વારા પણ ક્ષમતા પ્રમાણે પાંચથી માંડી પચીસ લાખ સુધીનું ધિરાણ પણ બેંક આપશે. જ્યારે આપણે બધા આજે ઈશ્વર અલ્લાહની સાક્ષીએ પ્રતિજ્ઞા લઈ કે આવતીકાલથી જ આપણી ખેત પેદાશની તમામ ઉપજ આપણા માર્કેટે જ આપીશ, આપણા તાલુકાના વિકાસના સહભાગી બનીને, તેમ રાજીભાઈએ જણાવ્યું હતું.
રોલ. આજે ખાસ કરીને શેને લઈને આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
આજે ખેરાલુ એપીએમસીમાં ખેડૂતો, વેપારીઓ અને આગેવાન માનનીય ધારાસભ્ય શ્રી સરદારભાઈની અધ્યક્ષતામાં સરસ મિટિંગનું આયોજન કર્યું અને ખેડૂતોને એપીએમસીમાં માલ પોતાની ખેત પેદાશ લાવવા માટે આહવાન કર્યું છે કે ભાઈ, ગયા સમયમાં ખેડૂતો અહીંયા બહુ ઓછા આવતા હતા, માલ પણ ઓછો આવતો હતો, તો માર્કેટની પ્રગતિ માટે અહીંયા એક સરસ મજાનું આયોજન કર્યું કે ભાઈ, ખેડૂતોને આપણા માર્કેટમાં બોલાવીશું તો ખેડૂત એનાથી માર્કેટ જોશે, હરાજી જોશે, માલ જોશે, આ બધું જોશે તો ખેડૂતને અહીંયા આવવા માટે પ્રેરણા મળશે. એટલે એના માટે અમે સરસ મજાનું આયોજન કર્યું અને બધાને ખેડૂતોને અહીંયા બોલાયા, એની માહિતી પૂરી પાડી, સાથે સાથે ભોજન પણ પૂરું પાડ્યું અને હવે આ સભા પણ અહીંયા પૂરી કરી.
એક ક્વેશ્ચન છે કે શાક માર્કેટનો વિષય ખુલ્લો છે, જ્યારે અજમલજીભાઈએ ખૂબ સરસ વાત મૂકી છે. આપણી પાસે ગંજ બજારમાં શાક માર્કેટ શું આયોજન?
શાક માર્કેટ માટે એવું છે કે આપણી પાસે માર્કેટમાં એન્ટ્રી કરતા જ બંને બાજુ દુકાનો છે અને એ દુકાનોની અંદર ભવિષ્યમાં પણ ભૂતકાળના જે ચેરમેન હતા ભીખાભાઈ અને ભૂતકાળના એમએલએ માનનીય અજમલભાઈ સાહેબ, બંને થોડો વિચાર વિમર્શ કરેલો કે ભાઈ, અહીંયા આપણા માર્કેટમાં જો આ પણ ચાલશે, શાકભાજીનું માર્કેટ ખુલશે તો ખેડૂતો એ બાજુ પણ થોડા પ્રેરાશે. અને અત્યારે તાતી જરૂરિયાત છે કે ભાઈ, શાકભાજી હવે ખેડૂતો બંને ટાઈમમાં કરે છે. પહેલાંનો સમય એવો હતો કે ભાઈ, એક વખત શાકભાજી બનાવતાનું ચાલુ જ હતું, પણ અત્યારે એની તાતી જરૂરિયાત છે. એટલે એના માટે આપણા ખેડૂતોને એ પણ પ્રેરણા પૂરી પડે અને અહીંયા વ્યવસ્થાના ભાગરૂપે પણ અમારી જોડે દુકાનો છે તો એમાં વ્યવસ્થા પણ અમે પૂરી કરીશું એવી ખાતરી અમે ખેડૂતોને આપી છે.
અનુપસિંહ ચાવડા સાથે કાલુ રમઝાન, Divyang News, ખેરાલુ, મહેસાણા.